નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ ગુજરાતમાં વિવિધ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ રહેશે. બિકાનેર પાસે મોન્સૂન ટ્રફ સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા અનેક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. તેવો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટા અને મહત્વનો ખેડૂતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે મુખ્યમંત્રીએ સૂચનાથી મંત્રી રાઘવજી પટેલે જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે અને જો ખેડૂતોને જેટલા પ્રમાણમાં જમીન ધોવાણ થયું છે તેવા ખેડૂતોને તે પ્રમાણમાં સહાય ચૂકવવામાં આવશે. આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 300 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. રક્ષાબંધન પહેલા મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ, ભારત દાળના પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે મળી રહે છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. અંત્યોદય અને બીપીએલ પરિવારો માટે મોટા નિર્ણય લેવાયો છે. આવનારી જન્માષ્ટમીની સારી રીતે ઉજવણી થઈ શકે એ માટે આ પરિવારોને રાહતદરે વધારાની ખાંડ અને ખાદ્યતેલ વિતરણ કરાશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ જાણકારી આપી હતી. એનએફએસએ 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ અને બીપીએલ તેમજ અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલો ખાંડ આપવામાં આવશે. હપ્તા વગર 42,000 ખાતામાં. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા બેઠા આવશે. જ્યારે સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ 6,000ની આર્થિક સહાય દર 4 મહિનાના અંતર સાથે 2,000ના હપ્તા 3 ચૂકવવામાં આવે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા ઘર બેઠા મળશે. આમ બંને યોજનાઓ થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા સહાય મળશે. આજના મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1295 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1061 રૂપિયાથી લઈને 1469 રૂપિયા સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં 2345 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. આ સિવાય અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 411 રૂપિયાથી લઈને 586 રૂપિયા સુધીનો બોલાયો હતો, જ્યારે ટુકડા ઘઉંનો ભાવ 438 રૂપિયાથી લઈને 643 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં 540 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. ખેડૂતો માટે નવી યોજના જાહેર. રાજ્યના ખેડૂતોને સમૃદ્ધ અને સ્વનિર્ભર બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સતત ખેડૂતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષ દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર ઉત્પાદન વધ્યું છે. બાગાયતી ઉપજોનો બગાડ અટકાવવા તેમજ ખેડૂતોને સારો ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. જ્યારે સરકાર બાગાયતી ખેતી કરતા ખેડૂતો પોતાના ઉત્પાદનનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીની કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. ઘરઘંટી ખરીદવા 15,000 રૂપિયા સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારીને પ્રોત્સાહન માટે છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી તેને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. પશુપાલકો માટે ખુશખબર. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના અંતર્ગત 2024ની જાહેરાત ખેડૂતો માટે રાહત લાવી છે. આ યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતોએ દર મહિને તેમની દરેક ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક આવક 10,800 થાય છે. આ સહાય ગાયના ખોરાક અને સંભાળ ખર્ચના મદદ કરવા માટે રચાય છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન હોવી જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવી જોઈએ. યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાયો માટે સહાય આપવામાં આવે છે. નર્મદા ડેમ ઓવરફ્લો, 9 દરવાજા ખુલ્લા મુકાયા. રાજ્યમાં ભારે વરસાદને લઈ સાર્વત્રિક સિઝનમાં પહેલીવાર સરદાર સરોવર ડેમની સપાટી 134.45 મીટર પર પહોંચી ગઈ છે. ડેમમાં ઉપરવાસમાંથી 2,66,120 ક્યુસેક પાણીની આવક થઈ હતી. નર્મદા ડેમમાં 3928 એમસીએફ લાઈવ સ્ટોરેજ પાણીથી નર્મદા ડેમ 82% ભરાઈ ચૂક્યો છે. જેથી નર્મદા ડેમના 9 દરવાજા ખુલ્લા મુકાયા છે અને નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. નર્મદા કાંઠાને એલર્ટ કરાયા છે. માછીમારોને નર્મદા નદીમાં માછીમારી ન કરવા પણ આદેશ આપવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.